નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે શિક્ષણ વિભાગ દ્વારા એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શિક્ષણ સંઘ આવી બહારે શું હવે કાયમી ભરતી થશે, ક્યારે થશે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે આ channel Gujarati Sahitya with Nikunj channel join ન થયા અવશ્ય જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમે જોઈ શકો છો વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, સાથે સાથે ટેલિગ્રામ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે. તમે બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. શિક્ષણ વિભાગના જે લેટેસ્ટ પરિપત્ર વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો તમે જોઈ શકો છો કે જય ભારત સાથે ઉપરોક્ત વિષય અનુસંધાન જણાવ્યું કે ગુજરાતની અમુક માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય બાદ કરતા તમામ શિક્ષકો મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર પરીક્ષણ કાર્યમાં ઓર્ડર મળેલ છે. જો તમામ શિક્ષકો શાળામાં પરીક્ષણ કાર્યમાં મુક્ત કરવામાં આવે તો ધોરણ 9, ધોરણ 10, ધોરણ 9 અને 11ના વર્ગો માટે આ એક આચાર્ય વડે ચલાવી શકાય એમ શક્ય નથી. તો આવી પરિસ્થિતિમાં શાળાની શિક્ષણ વ્યવસ્થા જળવાય એમ નથી. તો આ બાબતે ગંભીરતાથી વિચાર કરીને 50% અથવા શાળાના શિક્ષણ કાર્યની જરૂરિયાત મુજબ શિક્ષકોને મુક્ત કરવા બાબતે પરિપત્ર કરવામાં આવે તેવી સમગ્ર ગુજરાતના આચાર્ય તેમજ શિક્ષકોની લાગણી તેમજ માગણી કરી છે. તે આ વિષય અનુસંધાને મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરીની સાથે સાથે શિક્ષણ પર ન બગડે તે માટે બાબત ધ્યાનમાં લેતા ગત વર્ષની જેમ જ આ વર્ષે મધ્યસ્થ રીતે મિત્રો જોઈ શકો છો 50% અથવા શાળાના વિભાગનું આચાર્યની જરૂર ના હતા પછી શિક્ષકોનો પણ જે શિક્ષણ માટે ભરતી કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. જોઈ શકો છો કે શિક્ષણ કાયમી ભરતી આના પરથી લાગી રહ્યું કે ટૂંક સમયમાં આવે, ટૂંક સમય કરી શકીએ. જોઈ શકો 50% અથવા શાળાના વિભાગની કાર્ય જરૂરિયાત મુજબ શિક્ષણ મુક્ત કરવા બાબતે પરિપત્ર કરવામાં આવે તેવી શક્યતા અહીં દેખાવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જે શિક્ષણ પર ન બગડે તે બાબતે ધ્યાનમાં લેતા ગત વર્ષે એમ જ આ વર્ષે મધ્યસ્થ મૂલ્યાંકનમાંથી જરૂરિયાત મુજબ મુક્તિ માટે પરિપત્ર કરવામાં આવે તેવી આપ સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવે છે. આ હતું લેટેસ્ટ શિક્ષણ વિભાગનો પરિપત્ર. આવી નવી ચેનલને આવી નવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.